નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 2.4નો દાખલા નંબર 12મો જોઈશું. હવે મિત્રો, આ દાખલો જે છે ને એ બહુ જ મોસ્ટ આઈએમપી દાખલો છે, બરાબર? વારંવાર પરીક્ષામાં પૂછાતો હોય છે ચેપ્ટર 2માંથી, તો ધ્યાનથી જોજો. દેખો, હવે અહીંયા આપણને શું આપ્યું છે કે ચકાસો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા 3xyz બરાબર એક્સ ઘન વત્તા વાય ઝેડ વત્તા, સોરી, એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા 3xyz એને બરાબર 1/2 કૌંસની અંદર x plus y plus z, બીજા કૌંસમાં એક્સ માઇનસ વાય સ્ક્વેર વત્તા વાય માઇનસ ઝેડ સ્ક્વેર વત્તા ઝેડ માઇનસ એક્સ સ્ક્વેર જે સાબિત કરવાનું છે. ટૂંકમાં ચકાસવાનું એટલે કે આને બરાબર આ થાય છે, ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે, એ આપણે ચકાસવાનું છે. તો પહેલાં તો અહીંયા જોઈએ, આપણે એક નિત્યસમ શીખ્યા છીએ, તો લખીશું અહીંયા કે નિત્યસમ કયું છે, તો લખીએ નિત્યસમ હતું કે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા 3xyz બરાબર એક્સ વત્તા વાય વત્તા ઝેડ પહેલા કૌંસમાં અને બીજા કૌંસમાં શું છે, એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ, બરોબર? આ નિત્યસમ છે આપણી જોડે. આ શું છે આપણું નિત્યસમ છે. મેઇન આ જ વસ્તુ નિત્યસમ યાદ રાખવાનું છે તમારે આ દાખલામાં. આ નિત્યસમ છે. હવે નિત્યસમની આ કઈ બાજુ થશે? તો કે આ ડાબી બાજુ છે અને આ કઈ છે? જમણી બાજુ છે, બરોબર? તો આપણે શું કરવાનું છે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય એ આપણે ચકાસવાનું છે. તો અહીંયા જોઈએ તો લખીએ સૌપ્રથમ તો જે નિત્યસમ છે તેમ જ કે લખીએ કે અહીં નિત્યસમની જમણી બાજુ, મતલબ નિત્યસમની જમણી બાજુમાં બે વડે ગુણતા અને બે વડે ભાગતા, બરોબર? બે વડે ગુણવાના અને બે વડે શું કરવાના? ભાગવાના છે. કઈ બાજુ? તો કે જમણી બાજુ. જમણી બાજુ કઈ છે? તો કે આ છે આપણી શું છે? જમણી બાજુ છે. તો અહીંયા લખીએ જબા બરાબર, બરોબર, શું લખીએ? જમણી બાજુ, નહીં તો આખું નિત્યસમ લખીએ આપણે. તો લખીએ એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા 3xyz. આ જે નિત્યસમ છે એમનું એમ લખ્યું. હવે શું કહી દેલું આપણે? જમણી બાજુને બે વડે ગુણશું, બે વડે ભાગશું. તો પહેલાં તો આ જે કૌંસ છે ને એમનું એમ લખી દઈએ, બરાબર? કારણ કે આપણે આને અત્યારમાં જેવું છે ને એવું રાખવાનું છે, એને કંઈ આપણે વધારે એને કંઈ ખાસ કરવાનું નથી. હવે બે વડે ગુણીએ ને બે વડે ભાગીએ એટલે આ રીતે થશે.
બરોબર? ત્યારબાદ એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ. આપણે બે વડે ગુણીને બે વડે ભાગશું. ખાલી કયા? માત્ર અને માત્ર આ ભાગને જ બે વડે ગુણવાના અને બે વડે ભાગવાના, બરોબર? ચલો, આટલે સુધી ક્લિયર મિત્રો? હવે શું કરશું? એક્સ વત્તા વાય વત્તા ઝેડ જેમ છે તેમના તેમ લખ્યા. હવે એક દૂત્યાંશ લખીએ, બરોબર? કેમ? કારણ કે બે જે છે ને ગુણાકારમાં, એ બધા કૌંસના દરેક સભ્ય સાથે ગુણી નાખીએ. તો જેમ કે આ બે છે, અહીંયાથી અંદર ગુણી નાખીએ એટલે શું થઈ જાય? બે એક્સ સ્ક્વેર. આ બેને વાય સ્ક્વેર જોડે ગુણીએ તો બે વાય સ્ક્વેર થાય. આ બેને ઝેડ સ્ક્વેર જોડે ગુણીએ તો શું થઈ જાય? બે ઝેડ સ્ક્વેર થઈ જાય. ઓછા બે એક્સ વાય જોડે ગુણીએ તો શું થાય? બે એક્સ વાય થઈ જાય. ચલો, બેને ફરીથી અંદર બે વાય ઝેડ થઈ જશે અને ઝેડ એક્સ જોડે બેને ગુણશો તો બે ઝેડ એક્સ થઈ જશે. ટૂંકમાં અહીંયાના જે બે હતા, આ જે બેને છે શું કર્યું આપણે? અહીંયાથી બેને ક્યાં ગુણી લીધા? કૌંસના દરેક સભ્ય સાથે ગુણી લીધા. આટલા સુધી સમજ પડી મિત્રો? હવે આગળ ધ્યાન આપજો. હવે આ એક દૂત્યાંશ છે ને એને આગળ લઈ લઈએ આપણે, ક્રમ બદલી નાખીએ, બરોબર? એટલે આ રીતે લખાય x plus y plus z, કારણ કે ગુણાંકમાં છે એટલે આગળ પાછળ લખીએ તો ચાલે. હવે અહીંયા જુઓ, અહીંયા શું છે મિત્રો? અહીંયા કૌંસ જોજો, બે એક્સ સ્ક્વેર છે એટલે કે બે વાર એક્સ સ્ક્વેર છે, બે વાય સ્ક્વેર છે એટલે બે વાર વાય સ્ક્વેર છે અને બે ઝેડ સ્ક્વેર છે એટલે બે વાર ઝેડ એક્સ સ્ક્વેર છે. તો અત્યારમાં મારે લખવું તો આમ લખાય કે એક્સ સ્ક્વેર ઓછા, સોરી, એક્સ સ્ક્વેર વત્તા એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર, આ છૂટું કરી દીધું, ઓછા બે એક્સ વાય ઓછા બે વાય ઝેડ ઓછા બે ઝેડ એક્સ. સમજ પડી મિત્રો શું કર્યું? કે જે બે એક્સ સ્ક્વેર હતા એને અલગ અલગ લખી દીધા. સમજ પડી? હવે ધ્યાનથી જોવો મિત્રો, અહીંયા આ જેમ છે આગળનું પદ એમનું એમ લખીએ, x plus y plus z. હવે અહીંયા ધ્યાનથી જોજો, અહીંયા આપણે પેર બનાવવાની છે. કેવી કેવી? તો દેખો, અત્યારમાં એક એક્સ લઈશું અને એક વાય લઈશું, એની વચ્ચે ટુ એક્સ વાય મૂકીએ તો કેવી રીતે? એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર. સમજ પડી? આ એક્સ સ્ક્વેર લીધો, આ ટુ એક્સ વાય લીધો અને વાય સ્ક્વેર લીધો. ક્લિયર? ચલો, ત્યાર પછી ફરીથી વત્તા, બરોબર? પછી શાની નિશાની આવશે? વત્તાની. ફરીથી વાય સ્ક્વેર ઓછા ટુ વાય ઝેડ વત્તા ઝેડ સ્ક્વેર. હવે શું લીધું મેં? તો કે આ વાય સ્ક્વેર લીધો, ટુ વાય ઝેડ લીધો અને ફરીથી ઝેડ સ્ક્વેર લીધો. સમજ પડી? ચલો, ત્રીજો કૌંસ. તો ત્રીજા કૌંસમાં પ્લસની નિશાની. હવે શું લીધું? ટુ ઝેડ એક્સ એટલે કે ઝેડ સ્ક્વેર બરોબર? શું લીધું? ઝેડ સ્ક્વેર ઓછા ટુ ઝેડ એક્સ વત્તા એક્સ સ્ક્વેર. સમજ પડી મિત્રો અહીંયા શું કર્યું? તો મેં પેરમાં લખ્યા અને પેરમાં કેમ લખ્યા એ તમને હું જણાવું પછી આગળ. આ x square, two Z x અને ઝેડ સ્ક્વેર બધા સભ્યો આવી ગયા ત્રણ ત્રણના હરોળમાં, બરોબર? ત્રણ ત્રણના જૂથમાં લઈ લીધા આપણે. હવે જુઓ મિત્રો, અહીંયા હું લખું છું કે લખીએ આપણે અહીં એક્સ સ્ક્વેર ઓછા ટુ એક્સ વાય વત્તા વાય સ્ક્વેર, આના બરાબર શું થાય? તો કે એક્સ માઇનસ વાયનો વર્ગ થાય. યાદ આવ્યું નિત્યસમ આપણે, બરોબર? ચલો એ રીતે આ રીતે વાય સ્ક્વેર ઓછા ટુ વાય ઝેડ વત્તા ઝેડ સ્ક્વેર, આના બરાબર શું થાય? વાય માઇનસ ઝેડનો વર્ગ થાય, બરોબર? ચલો ઝેડ સ્ક્વેર ઓછા ટુ ઝેડ એક્સ વત્તા એક્સ સ્ક્વેર, આને બરાબર શું થાય? તો ઝેડ માઇનસ એક્સનો વર્ગ થાય. આ નિત્યસમ છે, બરોબર? આપણે આ રીતે લખતા હતા ને, એ માઇનસ બીનો વર્ગ એટલે શું લખીએ? A square minus two A B plus B square. આ નિત્યસમ લખતા હતા ને, એની જગ્યાએ એક્સ વાય, વાય ઝેડ અને ઝેડ એક્સ પ્રમાણે લખ્યું છે. સમજ પડી મિત્રો આ નિત્યસમ તમને? ચલો તો હવે આગળ જોઈએ. તો હવે આપણે આના બરાબર x minus x square minus two x y plus y square એને બરાબર એક્સ માઇનસ વાય સ્ક્વેર લખી શકીએ? તો કે હા. તો લખીએ આપણે અહીંયા. તો શું લખશું? જેમ પહેલાં એક દૂત્યાંશ છે એમ x plus y plus z જેમ છે તેમના તેમ લખીએ, કૌંસની અંદર, બરોબર, મોટા કૌંસની અંદર લખીએ એક્સ માઇનસ વાય એનો વર્ગ, ફરીથી વત્તાની નિશાની. ચલો y square minus two y z plus z square એને બરાબર કેટલા છે? તો કે વાય માઇનસ ઝેડનો વર્ગ વત્તા જ્યાં નિશાની છે તેમ. ચલો z square minus two a z x વત્તા એક્સ સ્ક્વેર એને બરાબર શું છે? ઝેડ માઇનસ એક્સ સ્ક્વેર. તો લખશું ઝેડ માઇનસ એક્સનો વર્ગ. તો મિત્રો અહીંયા જુઓ, તમારે જે નિત્યસમમાં ડાબી બાજુ હતી, બરોબર, આ શું હતી આપણી બાજુ? ડાબી બાજુ. ડાબી બાજુ બરાબર આ જમણી બાજુ અહીંયા થઈ ગઈ સાબિત. તો ક્લિયર? ચલો તો આપણે લખી શકીએ કે અહીં ડાબા બરાબર શું થાય છે? જબા થાય છે. કેવી રીતે? તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન માઇનસ ત્રણ એક્સ વાય ઝેડ બરાબર શું હતું? તો કે આ જે પદ આપણે નિત્યસમમાં લખેલું એ પદ હતું, બરોબર? એમાં આપણે એક બે વડે ગુણીને બે વડે ભાગ્યા એટલે એનાથી આપણને શું મળ્યું કે છેલ્લે એક દૂત્યાંશ x plus y plus z બીજા કૌંસમાં એક્સ માઇનસ વાયનો વર્ગ પ્લસ વાય માઇનસ ઝેડનો વર્ગ વત્તા ઝેડ માઇનસ એક્સનો વર્ગ મળે છે. તો આપણી આ ડાબી બાજુ બરાબર જમણી બાજુ થઈ છે, બરોબર મિત્રો? તો આપણો અહીંયા 12મા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ 13મા નંબરનો દાખલો જોઈએ, એકદમ ઇઝી છે મિત્રો.
અહીંયા શું છે? જો x plus y plus z બરાબર 0 હોય તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર 3 એક્સ વાય ઝેડ થાય એ સાબિત કરવાનું છે. તો હવે આપણને ખબર છે અહીંયા મિત્રો કે નિત્યસમ પ્રમાણે શું છે કે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા 3 એક્સ વાય ઝેડ હોય તો એને બરાબર શું થાય? તો કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બીજા કૌંસમાં એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ થાય. આ નિત્યસમ યાદ છે બધાને. હવે આપણને શું કીધું છે કે જો x plus y plus z બરાબર 0 હોય, આ ત્રણેયનો સરવાળો 0 હોય, મતલબ કે આ જે તમને x plus y plus z આપ્યું છે એના બરાબર 0 હોય તો અહીંયા તમે 0 મૂકો, બરોબર, અને 0ને કોઈ બી સંખ્યા વડે ગુણો એટલે શું થઈ જાય? 0 થઈ જાય. તો અહીંયા લખીએ, જો લખશું અહીં x plus y plus z બરાબર 0 મૂકતા, બરોબર. ફરીથી લખીએ નિત્યસમ, તો શું થશે? એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન ઓછા 3 એક્સ વાય ઝેડ બરાબર. હવે x plus y plus z બરાબર શું છે? તો કે 0 છે, બરોબર. 0 ગુણ્યા એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા ઝેડ સ્ક્વેર ઓછા એક્સ વાય ઓછા વાય ઝેડ ઓછા ઝેડ એક્સ, બરોબર. બીજો કૌંસ જેમ છે તેમનો તેમ લખી દીધો. હવે શું કીધું છે કે 0ને કોઈ બી આખો કૌંસ છે એને 0 વડે ગુણે એટલે શું થઈ જાય? 0 થઈ જાય. તો આગળ જેમ છે તેમનું તેમ જ થશે, એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા 3 એક્સ વાય ઝેડ થઈ ગયું મિત્રો. તો હવે અહીંયા શું આવ્યું આપણા જોડે જવાબ? તો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન ઓછા 3 એક્સ વાય ઝેડ બરાબર કેટલા મળ્યા? 0 મળ્યા. હવે માઇનસ 3 એક્સ વાય ઝેડને બરાબરની આ બાજુ લાવીએ તો માઇનસનું શું થઈ જશે? પ્લસ થઈ જાય. તો આપણે લખી શકીએ માટે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર શું થઈ જશે? માઇનસ 3 એક્સ વાય ઝેડ બરાબરની આ બાજુ આવે તો પ્લસ 3 એક્સ વાય ઝેડ થાય. તો આપણે જે સાબિત કરવાનું હતું એ અહીંયા સાબિત થાય છે મિત્રો. તો આપણું આ શું થયું? સાબિતી થઈ ગઈ અને જવાબ પણ મળી ગયો કે એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર કેટલા મળ્યા? 3 એક્સ વાય ઝેડ મળે છે. સમજ્યા મિત્રો? હવે ચાલો, તો આપણો આ દાખલા નંબર 13 અહીંયા પૂર્ણ થઈ ગયું. ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર 14. 14મા દાખલામાં તમને શું કીધું છે કે ઘનનું મૂલ્ય શોધ્યા મેળવ્યા વિના નીચેની દરેકની કિંમતો મેળવો. ટૂંકમાં તમારે આનું ઘન કરવાનું નથી, ડાયરેક્ટ નિત્યસમના ઉપયોગથી શું કરવાનું છે? આનું મૂલ્ય શોધવાનું છે. તો આપણે આગળ એક દાખલો ગણ્યો 13મા નંબરનો. એમાં શું હતું? સાબિત શું કરેલું કે સાબિત તમે આવું કર્યું કે એક્સનો ઘન વત્તા વાયનો ઘન વત્તા ઝેડનો ઘન બરાબર શું થાય? 3 ગુણ્યા એક્સ વાય ઝેડ થાય. આ સાબિત કર્યું તો આ નિત્યસમ થયું આપણું, બરોબર? પણ હા, ક્યારે થાય આ? કે જ્યારે શું? જ્યારે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર કેટલા હોય? 0 હોય તો. સમજ પડી? તો પહેલું અહીંયા ધ્યાન શું રાખવાનું તમારે? કે તમને જે રકમ આપી છે એ રકમ 0 થવી જોઈએ. તો અહીંયા દેખો, 7 વત્તા 5 કેટલા થાય? 7 ને 5 12, 12 માઇનસ 12 એટલે કેટલા થઈ જાય? 0 થઈ જાય. 0 થાય ને? તો આપણે લખીએ અહીંયા કે લખશું અહીં એક્સ બરાબર માઇનસ 12, વાય બરાબર 7 અને ઝેડ બરાબર 5 લેતા, બરોબર, અથવા ધારતા. હવે શું કરશું કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર શું થશે? માઇનસ 12 વત્તા 7 વત્તા 5 બરાબર શું થશે? બરાબર માઇનસ 12 વત્તા 12 બરાબર કેટલા થાય? 0 થાય, બરોબર? તો અહીંયા કેટલા થઈ ગયા? 0 થઈ ગયા. તો હવે તો આપણે લખી શકીએ તો જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર 0 હોય તો, 0 હોય તો તમે લખી શકો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર શું લખી શકે? 3 એક્સ વાય ઝેડ લખી શકો. તમે શું લખી શકો? 3 એક્સ વાય ઝેડ લખી શકો. હવે એક્સ ઘન બરાબર એક્સ બરાબર કેટલા હતા? તો કે માઇનસ 12. તો બધી કિંમતો મૂકી દે. માઇનસ 12નો ઘન, વાય બરાબર કેટલા હતા? તો કે 7નો ઘન, અને ઝેડ બરાબર કેટલા હતા? 5નો ઘન બરાબર 3 કૌંસમાં એક્સ બરાબર કેટલા છે? માઇનસ 12, વાય બરાબર 7 અને ઝેડ બરાબર કેટલા છે? 5, બરોબર? હવે તમારો ગુણાકાર કોનો કરવાનો? તો કે આટલાનો ગુણાકાર કરવાનો. આ જે જવાબ આવશે તમારા આ ત્રણના ઘનનો જવાબ થશે. તો કર્યો, ચલો, 12 તરી 36, પણ કેવા? માઇનસ 36 ગુણ્યા 7 પંચા કેટલા થાય? 35. સમજ પડી? ચલો, અહીંયા શું થયું? 12 તરી 36 અને 7 પંચા 35. 36 ગુણ્યા 35નો ગુણાકાર કરે એટલે કેટલો જવાબ આવે? 1260 અને માઇનસ પ્લસ માઇનસ, તો આપણો જવાબ કેટલો થયો મિત્રો? 1260 આપણો શું થયો? જવાબ થયો. તમે અહીંયા દરેકના ઘન કરીને કિંમત શોધશો તો પણ આ જ જવાબ મળશે તમને. સમજ પડી મિત્રો? ચલો, તો આપણો આ પહેલો દાખલો એકદમ ઇઝીલી પૂરો થાય છે નિત્યસમથી. ત્યારબાદ આવો જ સેમ દાખલો છે બીજો, કે જેમાં શું છે? 28 ઘન વત્તા માઇનસ 15નો ઘન વત્તા માઇનસ 13નો ઘન. તો હવે આપણે લખીએ કે લખશું અહીં એક્સ બરાબર 28, વાય બરાબર -15 અને ઝેડ બરાબર -13 લેતા. હવે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર 28 વત્તા -15 વત્તા -13 માટે શું થશે? 28 વત્તા -15 માઇનસ 13 એટલે કેટલા થઈ જાય? -28 થાય. માટે 28 માઇનસ 28 કેટલા થાય? 0 થાય. હવે જો x plus y plus z બરાબર 0 હોય તો, જો આ 0 થાય ને તો જ આ નિત્યસમનો ઉપયોગ થાય, બાકી જો 0 ના હોય તો આ નિત્યસમનો ઉપયોગ થતો નથી. 0 હોય તો એક્સ ઘન વત્તા વાય ઘન વત્તા ઝેડ ઘન બરાબર 3 એક્સ વાય ઝેડ થાય. ચલો, આ નિત્યસમ આપણે ઉપર સાબિત કર્યું એ પ્રમાણે x plus y plus z બરાબર 0 હોય તો આ નિત્યસમનો ઉપયોગ થાય. હવે 28નો ઘન એટલે એક્સનો ઘન, વાયનો ઘન કોણ હતું? તો કે -15નો ઘન. ઝેડનો ઘન કોણ છે? -13નો ઘન બરાબર એમને બરાબર શું છે? 3 ગુણ્યા 28 ગુણ્યા -15 ગુણ્યા -13. આટલી કિંમત મળી આપણને. ચલો, હવે અહીંયા આપણે શું જોઈશું કે 28 ગુણ્યા 3 કરીએ આપણે, બરોબર? તો કે 28 તરી કેટલા થશે? તો કે 28 તરી 8 તરી 24 ને 3 દુ 6 ને 2 84 થાય. અને 15 ગુણ્યા 13 એટલે કેટલા થશે? માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. 15 ગુણ્યા 13 એટલે 195 થાય, બરોબર મિત્રો? ચલો, 85 ગુણ્યા 195 કરો એટલે તમારો જવાબ કેટલો આવે મિત્રો? દેખો, 16,380 જવાબ થશે. ગુણાકાર કરશો એટલે તમારો જવાબ કેટલો આવે? 16,380 જવાબ આવે છે મિત્રો. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 14 પૂર્ણ થાય છે. આભાર મિત્રો.